નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું upesh Modi Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગણિતના પ્રકરણ 6 રેખાઓ અને ખૂણાઓની અંદર સમાંતર રેખાઓ અને તેની છેદિકા આ મુદ્દા વિશે અભ્યાસ કરવાના છીએ. તો સમાંતર રેખાઓ અને છેદિકાઓ શીખીએ એ પહેલા છેદિકા એટલે શું? તો બે રેખાઓને બે ભિન્ન બિંદુમાં, બે ભિન્ન બિંદુ એટલે કે આને કહીએ બિંદુ પી અને આ છે બિંદુ ક્યુ, બે ભિન્ન બિંદુઓમાં છેદે તેવી રેખાને છેદિકા કહેવાય. જો આ બંને રેખાઓ સમાંતર હોય તો એને સમાંતર કહીએ છીએ. તો સમાંતર રેખા હોય તો શું થાય, ખૂણા કેવા બને, કયા ખૂણા સરખા થાય, એ બધું આપણે જોઈએ. તો સૌથી પહેલા છેદિકા આપણે રીતે કહી શકીએ કે જો કોઈ રેખા બે રેખાઓને એ બે ભિન્ન બિંદુઓમાં છેદે તો છેદતી રેખાને છેદિકા કહે છે. હવે આપણે શીખીએ સમાંતર રેખાઓ અને છેદિકા. તો બે સમાંતર રેખાઓ, આને આપણે કહીએ રેખા એમ અને કહીએ રેખા એન, અને બંને રેખાઓ એકબીજા સાથે સમાંતર છે અને એન એક છેદિકા, એને કહીએ છેદિકા ટી. બે ભિન્ન બિંદુઓમાં છેદે છે. અહીંયા છે બિંદુ પી, અહીં છે બિંદુ ક્યુ. તો બે ભિન્ન બિંદુઓમાં છેદે, તો અહીંયા થાય છે બે સમાંતર રેખાઓ અને છેદિકા. તો અહીંયા શું થશે? અહીં ચાર બહિષ્કોણ અને ચાર અંતઃકોણની રચના થાય છે. જો નંબર આને આપણે સમજવા માટે ખૂણાના નામના બદલે આપણે નંબર આપીએ. આને કહીએ ખૂણો 1, આને કહીએ ખૂણો 2, આને કહીએ ખૂણો 3 બે બિંદુ જોડે, આને કહીએ ખૂણા નંબર 4. એવી જ રીતે આને 5 નંબર આપીએ, 6 નંબર આપીએ, 7 નંબર આપીએ અને 8 નંબર આપીએ. એનો મતલબ એ થયો કે બે રેખાઓને કોઈ છેદિકા છેદે તો બંને પી બિંદુએ અને ક્યુ બિંદુએ 4 4 એટલે કે ટોટલ 8 ખૂણાઓ બને છે. તો બહિષ્કોણ બહારના ખૂણાઓ, રેખાની બહારના ખૂણાઓ, એટલે કે આ જે એમ રેખા છે એનો ખૂણો નંબર 1 અને ખૂણો નંબર 2, એવી જ રીતે ખૂણો નંબર 8 અને ખૂણા નંબર 7, એને કહેવાય બહિર્કોણ.
ખૂણા નંબર 1, ખૂણો 2, ખૂણો 3 અને ખૂણો 4, આને આપણે કહીશું બહિષ્કોણ. એવી રીતે અંતઃકોણ, તો બે રેખાઓની વચ્ચેના ખૂણા એટલે કે અંદરના ખૂણા નંબર 3, 4, 5 અને 6 એને કહેવાય અંતઃકોણ. ખૂણો 3 અને ખૂણો 5 અને 6 આ થયા અંતઃકોણો. હવે અનુકોણ કોને કહેવાય એ જોઈએ. અનુકોણ, જો કોઈ છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો અનુકોણની 4 જોડ બને છે અને બંને રેખાઓ સમાંતર હોવાથી અનુકોણના દરેક જોડના ખૂણાઓ કેવા હોય? સરખા હોય. તો જો વિદ્યાર્થી મિત્રો, અહીં ખૂણો 1 અને ખૂણો 5, ખૂણા નંબર 1 અને ખૂણા નંબર 5 એ અનુકોણની એક જોડ થઈ. એવી રીતે ખૂણા નંબર 2 અને ખૂણા નંબર 6, આપણે નિશાન કરીએ, ખૂણા નંબર 2 અને ખૂણા નંબર 6 એ એક જોડ થઈ. એવી રીતે ખૂણા નંબર 3 અને ખૂણા નંબર 7 એ પણ એક જોડ થઈ અને એની સાથે ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 8 એ પણ એક જોડ થઈ. અને હાલ કઈ રીતે જો બંને રેખાઓ સમાંતર હોય તો અનુકોણની પ્રત્યેક જોડ સમાન હોય, એટલે કે ખૂણા નંબર 1 અને એની સાથે ખૂણા નંબર 2 આ બંને કેવા હશે? સરખા હશે. એવી રીતે ખૂણા નંબર 2, ખૂણો 2 અને ખૂણો 6 એ બંને પણ સરખા હશે. ખૂણો 3 અને ખૂણો 7 એ પણ સમાન હોય. ખૂણો 4 અને ખૂણો 8 એ પણ સમાન હોય. તો અનુકોણમાં પહેલું જ આપણે અહીંયા એમ કહી શકીએ કે બે રેખાઓ અને છેદિકા દ્વારા અનુકોણની 4 જોડ બને. અનુકોણની 4 જોડ બને. કઈ કઈ 4 જોડ થઈ એ પણ આપણે લખીએ. ચલો, પહેલા નંબરે 1 અને 5, ખૂણો 1 અને ખૂણો 5. બીજા નંબરે ખૂણો 2, ખૂણો 6. ત્રીજા નંબરે ખૂણો 3, ખૂણો 7.
અને ચોથા નંબરે ખૂણો 4 અને ખૂણો 8. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, બંને રેખાઓ સમાંતર હોય તો અનુકોણની જોડના બધા જ ખૂણાઓ કેવા થશે? સમાન. તો અહીંયા આપણે કહીએ કે જો એમ સમાંતર એન, એટલે કે એમ અને એન બંને સમાંતર છે, તો આ જોડના બધા જ ખૂણા કેવા હોય? માટે ખૂણો 1 બરાબર ખૂણો 5, જેટલું માપ આનું હશે એટલું જ માપ આનું હશે. ખૂણો 2 બરાબર ખૂણો 6, ખૂણો 3 બરાબર ખૂણો 7 અને ખૂણો 4 બરાબર ખૂણો 8 થાય. એનું પ્રતીપ વિધાન જોઈએ કે જો કોઈ છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે જેથી બનતા અનુકોણની કોઈ એક જોડ સમાન હોય તો તે બે રેખાઓ છેદી, તો તે બે રેખાઓ સમાંતર હોય. ફરીથી સમજીએ, જો કોઈ છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે જેથી બનતા અનુકોણની કોઈ એક જોડ, એટલે કે આ ચાર જોડો બની, ચારમાંથી કોઈ એક જોડ ના ખૂણાના માપ સમાન હોય તો આ બંને રેખાઓ કેવી હશે? સમાંતર જ હશે. એટલે કે આપણે જે અગાઉ શીખ્યા એનું પ્રતીક વિધાન થયું. તો આ થયું અનુકોણ વિશેની સંપૂર્ણ વાત. હવે આગળ જોઈએ, ત્યાર પછી અંતઃયુગ્મ કોણ. યુગ્મ કોણ. હવે યુગ્મ કોણ માટે યુગ્મ કોણ આવે એટલે આપણા મગજની અંદર ઝેડ ચિહ્ન નક્કી કરી દેવાનું. એમાં આ બેને આપણે સમાંતર માની લેવાની છે અને આ જે બે ખૂણા પડ્યા એ બંને ખૂણાને એકબીજાના યુગ્મ કોણ કહીએ છીએ. અને બે રેખાઓ સમાંતર હોય તો યુગ્મ કોણની જે જોડ છે બંને ખૂણાઓના માપ કેવા હશે? સરખા હશે, એટલે કે બંને ખૂણાઓ સમાન હોય. ચલો આપણે જોઈએ, અહીં બે સમાંતર રેખાઓ દ્વારા યુગ્મ કોણની જોડ બને છે, બે જોડ. જો વિદ્યાર્થી મિત્રો, એટલે કે અહીં થયો ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 6, એ થઈ યુગ્મ કોણની જોડ. એવી જ રીતે ખૂણા નંબર 5 અને ખૂણા નંબર 3, એ પણ થઈ યુગ્મ કોણની જોડ. તો બે રેખાઓ અને છેદિકાઓ દ્વારા યુગ્મ કોણની બે જોડ બને. તો યુગ્મ કોણની અંદર આપણે કહી શકીએ બે રેખાઓ અને છેદિકા દ્વારા યુગ્મ કોણની બે જોડ બને. તો ચલો આપણે જોડો લખીએ. નંબર 1, પહેલી ઝેડ બનાવતી એક ખૂણા નંબર 4 અને એની સાથે ખૂણા નંબર 6. પહેલી જોડ છે ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 6, અને બીજી જોડ ખૂણા નંબર 3, ખૂણા નંબર 5. આ થઈ ગઈ યુગ્મ કોણની જોડ. હવે જોઈએ, જો બંને રેખાઓ સમાંતર હોય, એટલે કે રેખા એમ અને રેખા એન સમાંતર છે, માટે યુગ્મ કોણ હંમેશા કેવા હશે? સરખા હશે. તો એનો મતલબ એ થયો કે આપણે લખીએ અહીં એમ સમાંતર એન હોવાથી ખૂણો 4 અને ખૂણો 6 બંનેના માપ કેવા હોય? સરખા હોય, એટલે કે બંને ખૂણા સમાન હોય. માટે આપણે લખી શકીએ ખૂણો 4 બરાબર ખૂણો 6, અને એવી જ રીતે ખૂણા નંબર 3 બરાબર ખૂણા નંબર 5, ખૂણા નંબર 5. તો બીજા નંબરે આપણે શીખ્યા યુગ્મ કોણની જોડ. જો બંને રેખાઓ હોય સમાંતર હોય તો બનતા યુગ્મ કોણની જોડોના માપ કેવા હોય છે? સરખા હોય છે. એનું પ્રતિપ વિધાન જોઈએ. જો કોઈ છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે, છેદિકા છે બંને રેખાઓને એવી રીતે છેદે છે કે બનતી બે યુગ્મ કોણની જોડમાંથી કોઈ એક જોડ કેવી હોય? સમાન હોય, તો એ બંને રેખાઓ સમાંતર હશે. યુગ્મ કોણની જોડ સરખી હોય તો બે રેખાઓ સમાંતર જ હોય. જો બંને રેખાઓ સમાંતર ન હોય તો યુગ્મ કોણ આ ને આ બંને કદી સરખા હોય નહીં. તો એનું પ્રતિપ વિધાન પણ સાચું છે. માટે આપણે કહી શકીએ કે જો કોઈ છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે જેથી બનતી યુગ્મ કોણની જોડ સમાન હોય તો બંને રેખાઓ સમાંતર હોય. તો આ થઈ ગઈ વાત યુગ્મ કોણની. હવે જોઈએ એક તરફના અંતઃકોણો.
છેદિકાની એક તરફના અંતકોણો. તો છેદિકાની એક તરફના એટલે કે આપણે જાણીએ છીએ જે ટી છે રેખા એને આપણે છેદિકા કહીએ છીએ અને એની એક તરફના એટલે કે આ એક તરફ થઈ આ ખૂણા અને આ બીજી તરફના. તો એક તરફના એટલે કે એ તરફના એટલે કે ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 5 એક તરફના અને વળી પાછા અંતકોણો. એવી જ રીતે આ બાજુ થયા ખૂણા નંબર 3 અને ખૂણા નંબર 4, માટે બે જોડ અહીંયા આપણને મળે. તો અહીંયા આપણે કહી શકીએ છેદિકાની એક તરફના અંતકોણો બે રેખાઓ અને છેદિકા દ્વારા એક તરફના અંતકોણોની બે જોડ બને. બરાબર છે? કઈ કઈ? એક તો ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 5. જોડો લખીએ. નંબર 1 ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 5. આ થઈ ગઈ પ્રથમ જોડ. બીજી જોડ ખૂણા નંબર 3, ખૂણા નંબર 6. હવે જોઈએ એમ અને એન સમાંતર છે. એમ અને એન સમાંતર હોય તો ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 5 આ બંનેનો સરવાળો 180 અંશ થાય. એનો મતલબ એ થયો કે જો કોઈ છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો બનતા એક તરફના અંતકોણોની જોડ પૂરક કોણ હોય છે. તો અહીંયા આપણે લખી શકીએ કે એમ સમાંતર એન માટે ખૂણા નંબર 4 અને ખૂણા નંબર 5 આ બંનેનો સરવાળો થાય 180. ખૂણા નંબર 4 વત્તા ખૂણા નંબર 5 બરાબર 180. એવી જ રીતે ખૂણા નંબર 3 વત્તા ખૂણા નંબર 6 પણ આપણે કહી શકીએ. તો એનું પ્રતીપ વિધાન જોઈએ. જો બે એમ કહી શકીએ, જો કોઈ છેદિકા બે રેખાઓને એવી રીતે છેદે કે એક તરફના અંતકોણની એક જોડ પૂરક હોય, અથવા એટલે કે પૂરક કોણ હોય, તો બંને રેખાઓ કેવી હોય? એકબીજા સાથે સમાંતર હોય. બરાબર છે? આ રીતે પણ આપણે એનું પ્રતીપ વિધાન કહી શકીએ.
ત્યાર પછી હવે આપણે જોઈએ આગળ પ્રમેય નંબર 6.2. વિદ્યાર્થી મિત્રો, પ્રમેય 6.1 વિશે આપણે અગાઉ શીખી ગયા. પ્રમેય એટલે શું, એના અંગો કયા, એને કેવી રીતે સાબિત કરી શકાય, એ બધી થિયરીને આપણે શીખી ગયા છીએ. પ્રમેય 6.2, જે રેખાઓ એક રેખાને સમાંતર હોય, જે રેખાઓ એક રેખાને સમાંતર હોય તે પરસ્પર સમાંતર હોય છે. જે રેખાઓ એક રેખાને સમાંતર હોય તે પરસ્પર સમાંતર હોય છે. તો આ વિધાનના વિદ્યાર્થી મિત્રો શું કહેવાય? આપણે અગાઉ એક વિડીયોમાં શીખી ગયા. સ્વાધ્યાય 6.1 જોયો, એના પહેલા જે પ્રમેય 6.1 શીખ્યા એની અંદર પ્રમેય એટલે શું, પ્રમેયના અંગો, આ બધી જ બાબતો વિશે આપણે એની અંદર ચર્ચા કરી. તો આ જે વિધાન આપેલું છે એને આપણે કહીએ છીએ પ્રતિજ્ઞા. પ્રતિજ્ઞામાં શું હોય? પ્રતિજ્ઞામાં પક્ષ અને સાધ્ય બંનેનો સમાવેશ થાય. એટલે કે પક્ષ એટલે જે આપણને આપેલું છે એ, અને સાધ્ય એટલે કે જે સાબિત કરવાનું છે એ. તો અહીં આપણે શું કરીશું? ત્રણ સમાંતર રેખાઓ લઈએ અને એક છેદિકા લઈએ. આના નામ આપીએ રેખા એલ, આનું નામ આપીએ રેખા એન અને આનું નામ આપીએ રેખા એન. છેદિકાનું નામ આપીશું રેખા ટી. તો અહીં અનુકોણો કયા બનશે? ખૂણો 1, 2, 3 અનુકોણ બને, બરાબર છે? તો અહીં આપણે કહીએ કે પક્ષની અંદર જે આપેલું છે એ એમ સમાંતર એલ અને એમ સમાંતર એલ, એમ સમાંતર એલ અને એન સમાંતર એલ, કારણ કે જે રેખાઓ એક રેખાને સમાંતર કહી છે એટલે કે એમ એ એલ સાથે સમાંતર અને એન પણ એલ સાથે સમાંતર, એને આપણે લઈ લઈએ પક્ષ.
એમ સમાંતર એલ અને એન સમાંતર એલ. સાધ્ય, જે સાબિત કરવાનું છે એ સાધ્ય, એટલે કે તે પરસ્પર સમાંતર હોય છે. એનો મતલબ એમ પણ એલ સાથે સમાંતર છે, એન પણ એલ સાથે સમાંતર છે, તો એમ અને એમ પણ કેવી હોવી જોઈએ? સમાંતર હોવી જોઈએ, અને એ આપણે સાબિત કરવાનું છે. તો સાધ્યની અંદર આપણે લખીશું એમ સમાંતર એન. આ જ બે વસ્તુ આપણને પ્રતિજ્ઞાની અંદર આપી દીધેલી છે, પરંતુ આપણે આકૃતિ અને રેખાઓના નામ સાથે પક્ષ અને સાધ્યમાં દર્શાવી. હવે જોઈએ સાબિતી. તો એલ એમ એન ત્રણ ને છેદતી છેદિકા ટી દોરીએ. રેખા એલ એમ અને ટી ની છેદતી છેદિકા ટી રચો અથવા તો દોરો. ચલો, તો અહીંયા શું થશે? એલ સમાંતર એમ, બરાબર, આપણને આપેલું જ છે એલ સમાંતર એમ, એટલે કે એમ સમાંતર એલ, અને આ બંને રેખાઓ સમાંતર હોય તો બનતા અનુકોણો કેવા હોય? એકબીજા સાથે સમાન હોય, એવું હાલ જ આપણે શીખી ગયા, બરાબર છે. તો અહીંયા આપણે કહીએ એલ સમાંતર એમ અને ટી એની છેદિકા છે. અત્યારે હાલ આને આપણે ભૂલી જઈશું. તો અહીંયા આપણે કહીએ એલ સમાંતર એમ અને ટી છેદિકા છે, માટે ખૂણો 1 બરાબર ખૂણો 2 થાય, કારણ અનુકોણની જોડ, અથવા તો અનુકોણ લખીએ તો પણ ચાલે. તો ખૂણો 1 અને ખૂણો 2 સરખા થાય. એવી જ રીતે એલ અને એન એ બંને પણ આપણને સમાંતર આપી છે, અને જો એ બંને સમાંતર હોય તો ખૂણો 1 અને ખૂણો 3 એ પણ શું થશે? અનુકોણ બનશે. અને અનુકોણ છે, બંને રેખાઓ સમાંતર છે, માટે બંને રેખાઓ, બંને ખૂણાઓ કેવા છે? સમાન છે. તો અહીંયા આપણે લખી શકીએ એલ સમાંતર એન અને ટી છેદિકા છે, માટે ખૂણો 1 બરાબર ખૂણો 3, કારણ અનુકોણ.
તો અહીંયા બીજું લીધું. હવે જોઈએ, અહીંયા 1 બરાબર 2 અને 1 બરાબર 3. એનો મતલબ એ થયો કે ખૂણા 2 બરાબર ખૂણા 3, માટે ખૂણો 2 બરાબર ખૂણો 3. પરંતુ 2 ને 3 શું છે? 2 ને 3 રેખા એન અને રેખા એમ ની છેદિકા ટી દ્વારા બનતા અનુકોણો છે અને ફરી પાછા બંને સરખા સાબિત થયા. અને જો અનુકોણો સરખા છે, માટે એમ અને એન કેવી છે? સમાંતર છે. તો આ વિધાનના આપણે શબ્દોમાં રજૂ કરીએ. અહીં ખૂણો 2 અને ખૂણો 3 એ રેખા એમ અને એન દ્વારા બનતા અનુકોણ છે અને બંને સમાન છે અને બંને સમાન છે, માટે આપણે શું કહી શકીએ? માટે એમ સમાંતર એન. માટે એમ અને એન બંને કેવી હોય? સમાંતર હોય. એવું હાલે જ આપણે થિયરીમાં શીખી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જરૂરી થિયરી આપણે પૂરી કરીએ છીએ. આના પછીના વિડીયોની અંદર સ્વાધ્યાય 6.2 વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, જો આપણને પસંદ આવી હોય, આજની રીત, મેથડ, થિયરી સમજણ પડી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરી દેજો, બેલ આઇકોન બટન ટચ કરશો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.